સારું, આજે પૈસા હા નહીં, પૈસા ઉપાડવા જવું પડશે. પૈસાનો કંઈક વ્યાજ કરવો પડશે. કંઈક કરવું પડશે.
હલો દાદા, એક બકરો હાથમાં આવ્યો છે આપણા. હા, અત્યારે પૈસા જ ઉપાડવા ગયો છે બેંકમાં. હવે પાછો આવે એટલે હું તરત જ તમને કોલ કરું. ચલો, હા ચલો.
અરે આ પૈસા તો મળી ગયા છે. હવે સીધો રિક્ષા લેવા શોરૂમમાં પહોંચું. બરાબર.
હલો દાદા, એ પૈસા ઉપાડીને નીકળી ગયા છે, હવે ચાર રસ્તે આવે છે. હા ચલો, કઈ વાંધો નહીં, હું નથી આવતો. હા.
દાદા, પેલો અહીંયા જશે.
હા, અહીંયા જશે. આજે એને આપણે પૈસા લૂંટી જ લેવાના છે, હે ને?
હા, ચલો લૂંટી લઈએ.
હા.
હવે ચાર રસ્તા આવી ગયા છે, તો કોઈ રિક્ષા બિક્ષા હોય તો હું નીકળી જાઉં. રિક્ષા લેવા તો જવું પડશે ને હવે.
દાદા, પેલો લાવો.
એ
એ ડોહા,
એ ચક્કુ દાદા નામ છે.
ચક્કુ દાદા બુકદાને ઓળખતો નથી હું.
એ પેલા નામ બોલતા શીખ, તું નામ બોલતા
એ
એ ડોહા,
શીખ. ઓળખું છું લે મને, તું ઓળખું છું. આ જોયું છે, ચક્કુ દાદા નામ છે મારું, ચક્કુ દાદા.
ઓહો, એ બધું
આ ઇલાકાનો ડોન છું હું, ચક્કુ દાદા.
ચક્કુ દાદાને હું ઓળખતો નથી.
ભાઉ પકડ હવે અને પૈસા લે ચલ. સાલા ચક્કુ દાદાને મારે છે તું.
એ ચાલ છોડ પૈસા.
હજુ પૈસા આપવા છે કે નથી આપવા?
પૈસા નહીં મળે, પૈસા નહીં મળે,
રંગ જોમે કે જંગ જોમે, પણ આ ચક્કુ દાદાની એન્ટ્રી થાય ને તો આખી બેટર જોમે, બેટર જોમે.
આ બંધ કરી.
બોલે તો ચક્કુ દાદા. પૈસા આપવા છે કે નથી આપવા?
પૈસા નથી આપવાના,
આપવા છે કે નથી આપવા?
નથી આપવાના,
આપવા છે કે નથી આપવા? આપવા છે કે નથી આપવા?
પૈસા નથી આપવાના.
બાઉ પૈસા લઈને તું ભાગ, હું આને પકડું છું. હે મારો માણસ જતો રહ્યો પૈસા લઈને. હવે તારા જીવતું રહેવું હોય તો નીકળી જા, નકર તારું મોત છે.
એ ડોહા, હવે તું પણ જોઈ લેજે હું શું કરું છે.
તારા જેટલા હોય એટલા લઈને આય જજે. આ ચક્કુ દાદા અહીં હજુ ઊભો છે.
જોઈ લેજે તું પણ હવે.
હા, અરે હજુ કઉ છું, આ ચક્કુ તારા પેટમાં ના ગાલવું હોય ને, નીકળી જા.